ચાલો શરૂ કરીએ બંધારણના બેઝિક પ્રશ્નોથી. તો પ્રથમ પ્રશ્ન છે, બંધારણ બનાવવામાં કુલ કેટલો સમય લાગ્યો હતો? તો કે 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ જેટલો સમય લાગેલો. બંધારણની રચનામાં કુલ કેટલા સત્રો મળ્યા હતા? તો કે 11 બેઠકો અને 166 સત્રો મળ્યા હતા. બંધારણ બનતા લાગેલો કુલ અંદાજિત ખર્ચ તો કે 64 લાખ રૂપિયા જેટલો થયો હતો. બંધારણ સભા અંતિમ રૂપથી છેલ્લી વાર ક્યારે મળી હતી? તો કે 24 જાન્યુઆરી 1950ના રોજ. ભારતના બંધારણને કોના દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું? તો કે ભારતના લોકો દ્વારા. બંધારણ સભાની પ્રથમ બેઠકમાં કેટલા સભ્યો હાજર રહ્યા હતા? તો કે 211 સભ્યો હાજર રહ્યા હતા. 13 ડિસેમ્બર 1946ના રોજ ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ થયો, તેમાં કુલ કેટલા અનુચ્છેદ હતા? તો કે 8 અનુચ્છેદ હતા. બંધારણના કુલ કેટલા વાંચન થયા? તો કે 3 વાંચન થયા. બંધારણ સભા દ્વારા ભારતના બંધારણને ક્યારે સ્વીકારવામાં આવ્યું? તો કે 26 નવેમ્બર 1949, માગશર સુદ સાતમ, વિક્રમ સંવત 2006, એટલે કે 26 નવેમ્બર 1949ના રોજ સ્વીકારવામાં આવ્યું. ભારતના બંધારણનો પૂર્ણ રૂપથી અમલ ક્યારે થયો? તો કે પૂર્ણ રૂપથી કે ત્યારે 26 જાન્યુઆરી 1949. બંધારણ એટલે કે કાયદા દિવસ ક્યારે ઉજવવામાં આવે? તો કે 26 નવેમ્બરને કાયદા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બંધારણમાં સૌથી છેલ્લો શેનો સ્વીકાર થયો? તો કે સૌથી છેલ્લે આમુખનો સ્વીકાર થયો, જે 22 જાન્યુઆરી 1950ના રોજ થયો હતો. સંસદની પ્રથમ બેઠકમાં સારે જહાં સે અચ્છા હિન્દોસ્તાં હમારા ગીત કોણે ગાયું હતું? તો કે સરોજિની નાયડુ દ્વારામાં આ ગીત ગાવામાં આવ્યું હતું. ભારતીય બંધારણના ઘડતર સમયે કેટલા દેશોના બંધારણનો અભ્યાસ કરવામાં આવ્યો હતો? તો કે 60 દેશના બંધારણનો અભ્યાસ કરવામાં આવેલો. 26 નવેમ્બર 1949ના રોજ ભારતના બંધારણના કઈ બાબતનો અમલ શરૂ કરી દેવાયો હતો? તો કે નાગરિકતા, ચૂંટણી, કામચલાઉ સરકાર અને કટોકટીની જોગવાઈ. મૂળ બંધારણમાં કુલ કેટલા અનુચ્છેદ હતા? તો કે 395 જેટલા અનુચ્છેદ હતા. મૂળ બંધારણમાં કુલ કેટલી અનુસૂચિઓ હતી? તો કે 8 જેટલી અનુસૂચિઓ હતી. મૂળ બંધારણમાં કેટલા ભાગ હતા? તો કે 22 જેટલા ભાગ હતા. કોંગ્રેસે કયા દિવસે પૂર્ણ સ્વરાજ દિવસ ઉજવ્યો હતો? તો કે 26 જાન્યુઆરી 1930ના રોજ કોંગ્રેસે પૂર્ણ સ્વરાજ દિવસ ઉજવ્યો હતો. આઝાદ ભારતની પ્રથમ કેબિનેટમાં વડાપ્રધાન અને વિદેશ મંત્રી કોણ હતા? તો કે આપણા જવાહરલાલ નહેરુ. આઝાદ ભારતની પ્રથમ કેબિનેટમાં ગૃહ અને માહિતી પ્રસારણ મંત્રી કોણ હતા? તો કે સરદાર વલ્લભભાઈ પટેલ. આઝાદ ભારતની પ્રથમ કેબિનેટમાં રક્ષામંત્રી કોણ હતા?
તો કે સરદાર બલદેવસિંહ હતા. આઝાદ ભારતની પ્રથમ કેબિનેટમાં કૃષિ અને ખાદ્ય મંત્રી કોણ હતા? તો કે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. આઝાદ ભારતની પ્રથમ કેબિનેટમાં રેલવે અને વાહન વ્યવહાર મંત્રી કોણ હતા? તો કે જોહન મથાઈ હતા. તો આ હતા મિત્ર આજના બંધારણના બેઝિક બંધારણના 25 પ્રશ્નો. જો તમને વિડીયો ગમે તો વિડીયો લાઇક, વિડીયોમાં કોમેન્ટ અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. રોજ મળતા રહીશું આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ.